તમે બધા મને ઓળખો છો? હું કોણ છું? હવે હું તમને મારી આત્મકથા કહીશ, તમે બધા શાંતિથી સાંભળશો? હું મહાત્મા ગાંધી છું. મારો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ પોરબંદરમાં થયો હતો. મારું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી છે. મારી માતાનું નામ પુતળીબાઈ છે. હું બાળપણમાં હરિશ્ચંદ્ર નાટક જોયું ને શ્રાવણની વાર્તા વાંચી, તેનાથી મારા હૃદયમાં ઊંડો અસર પડ્યો ને હું બધાને હું કસમ ખાધી, હું સાચું બોલીશ ને માતા પિતાની સેવા કરીશ. પછી જ્યારે હું બેરિસ્ટર થયો ત્યારે ભારતમાં અંગ્રેજોનું શાસન હતું. હું દક્ષિણ આફ્રિકા વકીલાતની શિક્ષણ મેળવવા માટે ગયો. હું વકીલાતનું શિક્ષણ મેળવ્યું ને પછી વકીલ બન્યો. હું ભારત પાછો આવ્યો ત્યારે હું અંગ્રેજો ખિલાફ લડત કરી, તેમાં આખો ભારત દેશ મારી સાથે હતો. ને પછી હું ઘણી વખત હાર્યો અને જેલમાં ગયો, પરંતુ હું લડત ના ખતમ કરી. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં હું આખા ભારત દેશને આઝાદી અપાવી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એ પછી બંધારણ સમિતિની શરૂઆત કરી. બંધારણ સમિતિ છવ્વીસમી જાન્યુઆરીએ પૂરી થઈ ગઈ. ત્યારથી છવ્વીસમી જાન્યુઆરીને પંદરમી ઓગસ્ટ રાષ્ટ્રીય તહેવાર ગણાય છે. પછી તેના ચાર દિવસ બાદ ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના દિવસે હું પ્રાર્થના સભામાં જતો હતો. ત્યાંના રસ્તે મને નથુરામ ગોડસે નામના યુવાને ગોળી મારી દીધી. આ મારા માટે ને આખા ભારત દેશ માટે ખૂબ જ દુઃખદ દિવસ હતો.